પત્નીના સુખ માટે પતિએ કરી આત્મહત્યા? સંબંધ હોય તો આવો. હિમાંશુ કંપનીએથી ઘેર આવવા માટે મોટરસાયકલ પર સવાર થઈ રહ્યો હતો, ત્યાં એના નામની પાછળથી બૂમ સંભળાઈ. એણે હેલ્મેટ ઉતારીને પાછળ જોયું તો એક તરુણી એને જોઈ રહી હતી. હિમાંશુ મોટરસાયકલ પરથી નીચે ઉતર્યો. તરુણી ઝડપભેર પાસે આવી અને બોલી, મને ઓળખી હિમાંશુ? ઘડીભર હિમાંશુ યુવતી સામે જોઈ રહ્યો અને થોડી ઓળખાણ પડતા જ બોલ્યો, તમારા નામ અને ગામની તો ખબર નથી, પરંતુ જો હું ભૂલતો ના હોઉં તો વતનમાં કોલેજ આવતી જતી વખતે આપણે એક જ બસમાં મુસાફરી કરતા હતા. હિમાંશુ હજી સમોવડી છોકરીઓને તુકારે બોલાવતા શીખ્યો નહોતો. હા હિમાંશુ, ઓળખી તો ગયા. આમ તો તમારા નામની મને ખબર ના હોય, પરંતુ તમે બસમાં કાયમ વાંચવામાં વ્યસ્ત રહેતા, એટલે સ્ટેશન આવે ને ત્યારે તમારા ગામના છોકરાઓ એ હોશિયારની પૂંછડી હિમાંશુ સાહેબ ગામ આવ્યું કહીને તમને સીટમાંથી ઉઠાડતા, એટલે તમારા નામની ખબર છે મને. ગ્રેજ્યુએશન પછી હું આગળ અભ્યાસ માટે અહીં અમદાવાદ આવી. મારા મોટા ભાઈ અહીં નોકરી કરે છે, તેમના ઘેર રહીને મેં અભ્યાસ પૂરો કર્યો અને હાલ આ બાજુમાં આવેલ કંપનીમાં નોકરી કરું છું. 3 મહિના પહેલા જ જોડાઈ છું. અત્યારે પણ મોટાભાઈ સાથે જ રહું છું. મારું નામ આરુષિ છે, કહીને આરુષિ ઘડીભર હિમાંશુ સામે જોઈ રહી. ખૂબ ખૂબ અભિનંદન આરુષિ, ખૂબ આનંદ થયો. હું પણ ઉપર ત્રીજા ચોથા માળે આવેલ કંપનીમાં જ છું. મને નોકરીમાં જોડાયાને 1.5 વર્ષ થઈ ગયું. ખૂબ સારો પગાર છે. હું પણ અહીં અમદાવાદમાં મારા મમ્મી સાથે રહું છું. પિતાજી હયાત નથી. હિમાંશુ પરિચય આપતા કહ્યું. છેલ્લા 6 એક મહિનાથી મનમાં સંગ્રહીને રાખેલ ભાવ આરુષિના હૃદયમાં ઉછળકૂદ કરીને બહાર નીકળવાની કોશિશ કરી રહ્યો હતો. ઘણો સંયમ રાખવાની કોશિશ કરવા છતાંય આરુષિથી બોલી જવાયું, હજી પરિવાર નથી વસાવ્યો હિમાંશુ? ના આરુષિ, 10 વર્ષની ઉંમરે મેં પિતાજીને ગુમાવ્યા. પિતાજી સરકારી નોકરિયાત હતા. ટૂંકા પેન્શનમાં મમ્મીએ વતનમાં ઢસરડા કરીને મને ભણાવ્યો. થોડું દેવું પણ થઈ ગયું હતું. ઘણા વર્ષે સુખનો સૂરજ દેખાયો છે આરુષિ. મારી જિંદગીનું લક્ષ્ય મમ્મીની ખુશી છે, એટલે નોકરી પછી એ મેં લગ્ન બાબતે ઉતાવળ કરી નથી. પરંતુ હવે મમ્મી સામેથી લગ્ન કરવા માટે સતત દબાણ કરી રહી છે. હું એવા પાત્રની શોધમાં છું કે જે આખી જિંદગી મમ્મીની કાળજી રાખે. હિમાંશુ લાગણીમય થઈને બોલ્યો. આરુષિની આંતરિક ખુશીઓ હિલોડા લઈ રહી હતી. એ ખુશીઓને છુપાવતા આરુષિ બોલી, મળતા રહીશું હિમાંશુ, તમારે છૂટવાનો સમય હાલ અત્યારનો જ છે ને? હિમાંશુનો હકારમાં જવાબ મળતા જ આરુષિ નીચું તાકીને આવજો હિમાંશુ કહીને પોતાના પાર્ક કરેલ એક્ટિવાને લઈને ઝડપભેર ઘેર જવા નીકળી. હિમાંશુ સડસડાટ જઈ રહેલ આરુષિને જોતો રહ્યો. આજ સુધી કોઈ પણ છોકરી પ્રત્યે લક્ષ્ય નહીં સેવનાર હિમાંશુને આરુષિ ઊંડાણથી તેના તરફ ખેંચી રહી હતી. 5-1 મિનિટ સુધી હિમાંશુ જડવત બનીને ઊભો જ રહ્યો. પછી અચાનક ઊંઘમાંથી ઉઠતો હોય તેમ માથું ઝંઝોડીને મોટરસાયકલ લઈને ચાલતો થયો ઘર તરફ.
આરુષિએ આખી રાત પલંગમાં પડખા ફેરવ્યા અને એને એના મનનો માણીગર મળી ગયો હતો. 6 મહિના પહેલા ઘરમાં આરુષિના સગપણની વાત નીકળી હતી ત્યારે આરુષિના મનમાં સૌ પ્રથમ હિમાંશુનો ચહેરો ખડો થયો હતો. પરંતુ હિમાંશુને શોધવો ક્યાં? એ વખતે એણે હિમાંશુના ગામની બહેનપણીને મળીને હિમાંશુ વિશે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હિમાંશુ અત્યારે અમદાવાદમાં કોઈ કંપનીમાં સારા પગારે નોકરી કરે છે. એના મમ્મી પણ એની સાથે જ રહે છે અને હજી સુધી એણે લગ્ન કર્યા નથી. બસ એટલે જ આરુષિએ નોકરી પછી લગ્નનું વિચારો આવું કહીને પરિવારને સમજાવી દીધો હતો. ત્યારથી લઈને આજ સુધી મનમાં માત્ર હિમાંશુ જ રમ્યા કરતો હતો. કેટલા શાંત અને સૌમ્ય સ્વભાવનો છોકરો, એ ભલો ને એનું કામ ભલું. દરરોજની બસની 1 કલાકની સહમુસાફરીમાં ગામના બધા જ છોકરાઓ એની સામે આદરપૂર્વક વર્તન કરતા હતા. કોલેજમાં પણ એની સારી એવી નામના હતી. એની સાથે સંસાર માંડવામાં આરુષિને સર્વે પ્રકારના સુખનો આભાસ થઈ રહ્યો હતો. જાણે કુદરતે એના હૃદયનો પોકાર સાંભળી લીધો હોય ને તેમ આજે કેવો અચાનક ભેટો આવી દીધો. આરુષિનું હૃદય ખુશીઓના મધમીઠા સ્પંદનોથી તરબતર થઈ ગયું. સવારે ઉઠી નાહી ધોઈને વિશ્વા ભાભીને ઘરકામમાં મદદ કરતા કરતા જ આરુષિએ મનની વાત કહી સંભળાવી. મળતાવડા સ્વભાવના ભાભીએ નાસ્તો કરી રહેલ પોતાના પતિ અને આરુષિના મોટા ભાઈ અનન્યને હકીકત કહી સંભળાવી. મોટા ભાઈની ખૂબ જ મર્યાદા રાખતી આરુષિના માથા પર અનન્યાએ ટપલી મારી ત્યારે તો આરુષિ શરમની મારી લાલ ગુમ થઈ ગઈ અને એના બેડરૂમમાં દોડી ગઈ. નાસ્તો પૂરો કરીને અનન્ય આરુષિના બેડરૂમમાં ગયો અને આરુષિના માથા પર હાથ ફેરવીને ઘરમાં વપરાતા આરુષિના સંબોધન છોટી કહીને બોલાવ્યો. એમાં શરમાય છે શું કામ? મમ્મી પપ્પાને સમાચાર આપીએ એ પહેલા છોકરાને અહીં બોલાવી લે છોટી. તારી પસંદગીમાં કોઈ ખામી નહીં હોય એનો તો મને વિશ્વાસ છે છોટી. પરંતુ આગળ વધારીએ એ પહેલા હું અને તારા ભાભી જોઈ તો લઈએ છોકરાને. આજે કંપનીમાં પણ આરુષિ એના દરેક કામ ઉત્સાહભેર કરી રહી હતી. એનો ચહેરો સતત હસી રહ્યો હતો. કેટલો વિશ્વાસ હશે આ માનુનીને એની પસંદગી પર. 6 ક્યારે વાગી ગયા ને એ ખબર ના રહી આરુષિને. એ ઝડપભેર કામ આટોપીને નીચે આવી ગઈ. ગઈકાલે આરુષિથી છૂટા પડ્યા પછી હિમાંશુને પણ ક્યાં ચેન પડતું હતું? એના હૃદય પર પણ આરુષિ સવાર હતી. સરળ અને સૌમ્ય સ્વભાવ, લંબગોળ હસતો ચહેરો, સુંદર વાકછટા, સાદગીપૂર્ણ વસ્ત્રો અને દમદાર ચાલ, પૂરેપૂરી છવાઈ ગઈ હતી હિમાંશુ પર આરુષિ. 6 વાગતા જ એના પગ પણ ફરીથી આરુષિની મુલાકાત માટે તલપાપડ થઈ ગયા. હિમાંશુ ઝડપભેર નીચે આવ્યો. આરુષિ તો રાહ જોઈને જ ઊભી હતી. ગઈકાલે તો બંને જણ સાહજિક રીતે મળ્યા હતા, પરંતુ આજે બંનેની નજર ટકરાવા છતાં બંનેના પગ ધીરે ધીરે ચાલી રહ્યા હતા. બંને એકબીજાની પાસે આવી ગયા છતાંય બંને જણ 2-3 મિનિટ ચૂપચાપ ઊભા જ રહ્યા. શરૂઆત છેવટે હિમાંશુએ કરતા કહ્યું, કેમ કંઈ બોલતા નથી આરુષિ? તમે તમારા ભાઈ સાથે કયા વિસ્તારમાં રહો છો?
ગઈકાલની એકદમ સુંદર વાકછટાને બદલે આજે આરુષિની અડધી જીભ જાણે સિવાઈ ગઈ હતી. શું પ્રેમની મૂક ભાષા વધારે દેદીપ્યમાન હોય છે? ધીરે ધીરે ઊંચી ડોક કરીને આરુષિએ કહ્યું, વિસ્તારનું પૂછ્યા કરતા મારે ઘેર જ આવી જાવ ને, મારા ભાઈ ભાભીની મુલાકાત થઈ જશે. સમય હોય તો આજે જ ચાલો. પરિસ્થિતિ હિમાંશુની પણ એ જ હતી. થોડો થોથવાતા થોથવાતા હિમાંશુ બોલ્યો, પછી તમે લોકો પણ અમારા ઘેર આવશો ને? આરુષિએ માત્ર હકારમાં માથું હલાવ્યું. જંગ જીતી ગયા હોય ને તેમ હવે બંને એકબીજાની સામે જોઈ શક્યા. આરુષિએ ફોન કરીને ભાભીને જાણ કરી તો હિમાંશુએ એના મમ્મીને ફોન કરીને કહ્યું કે મમ્મી, હું આપણા ગામ પાસેના એક સંબંધીને ત્યાં જઉં છું, એટલે થોડો મોડો આવીશ અને ઘેર આવીને જમીશ. ઝડપથી એક્ટિવા પાર્કિંગમાંથી બહાર કાઢીને આરુષિ આગળ થઈ ગઈ. રસ્તામાં સતત પાછળ નજર કરીને હિમાંશુને જોતી રહી. 20એક મિનિટમાં મુકામ આવી ગયો. અનન્યને આવવાની હજી થોડી વાર હતી એટલે વિશ્વા ભાભીએ ફોન પર અનન્ય આગળ વધાઈ ખાઈ લીધી હતી અને ઝડપભેર ઘરમાં થોડું વ્યવસ્થિત ગોઠવી દીધું હતું, કારણ કે 4 અને 1 વર્ષના દીકરા દીકરીએ બધું રાચ રચેલું અસ્તવ્યસ્ત કરી દીધું હતું. આરુષિની પાછળ પાછળ ધીમા પગલે હિમાંશુ પણ ઘરમાં પ્રવેશ્યો. ઝડપભેર ચા પાણી થયા. બોલકા સ્વભાવના વિશ્વા ભાભીએ સંકોચાઈને સોફામાં બેઠેલ હિમાંશુને દસેક મિનિટમાં તો બોલતો કરી દીધો. ભત્રીજા ભત્રીજીને રમાડી રહેલા આરુષિનું અડધું ધ્યાન આ તરફ જ હતું. ગામ, કુટુંબ, પરિવાર, મોસાળ, સગા સંબંધીઓનો પરિચય મેળવતા જ વિશ્વા અચાનક ખુશખુશાલ થઈ ઉઠી. તે ઝડપભેર બોલ્યા, ઓહ, તમે તો મારા ભાભીના સગામાં નીકળ્યા. આ બાજુ વારંવાર નજર કરતી આરુષિના મોઢેથી અનાયાસે ખુશીભર્યો શબ્દ નીકળી ગયો, હે? વિશ્વા ભાભી પરાણે હાસ્યને રોકી શક્યા. એમને વાલી નણંદના પ્રેમનો અંદાજ આવી ગયો. ડોરબેલ વાગી. વિશ્વાએ ઊભી થઈને દરવાજો ખોલ્યો. અનન્ય આવી ગયો હતો. અનન્યને હસતી નજર હિમાંશુ પર ફેંકી. હિમાંશુએ ઊભા થઈને આદર સહ હાથ મિલાવ્યો. મોરના ઈંડાને થોડા ચિતરવા પડે. હિમાંશુ એટલે આદર્શ મા બાપનું સંતાન. નોકરિયાત પિતાજી કલ્પેશભાઈએ હિમાંશુ બોલતો થયો ને એ વખતે સૌ પ્રથમ શ્રીમદ ભગવદ્ ગીતાજીનો શ્લોક કંઠસ્થ કરાવેલ. માતા અવનીબેને ગળથુથીમાં સંસ્કારના પાઠ ભણાવેલ. આદર, સત્કાર અને પ્રાધાન્ય આપતો પરિવાર પાંચમાં પૂછાતો હતો. એ સંસાર સાહેબીને કલ્પેશભાઈના અણધાર્યા મોત પછી અવનીબેને આંચ આવવા ન દીધી. અનન્યને પાણી આપ્યા પછી ઈશારાથી વિશ્વાએ રસોડામાં બોલાવીને ઝડપભેર મોટા ભાગની હકીકત કહી સંભળાવી. હાથ પગ ધોઈને અનન્ય કોફી પીતા પીતા હિમાંશુ સાથે પરિચય કેળવીને વાર્તાલાપ કર્યો. અનન્યને ભરપૂર સંતોષ થયો. એણે અંતમાં સીધું કહી જ દીધું, મારી બહેન આરુષિ પસંદ છે તમને? જો તમારી હા હોય તો હું મારા મા બાપને વાત કરું.
અણધાર્યો સીધો આવો પ્રશ્ન સાંભળીને હિમાંશુ સ્તબ્ધ થઈ ગયો. તે પૂરેપૂરો શરમાઈ ગયો. સહેજ ત્રાસી ડોક કરીને એણે આરુષિ સામે નજર મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ તો મોટાભાઈનું વાક્ય સાંભળીને જ ત્યાંથી સરકી ગઈ હતી. કંપનીમાં 15 જણનો ઉપરી અને 70,000નો પગારદાર અત્યારે બરાબરનો ખચકાઈ રહ્યો હતો. 5એક મિનિટના પ્રયાસ પછી માંડ હકારમાં ડોક હાલી. બીજો અડધો કલાક રોકાઈને હિમાંશુએ ઘેર જવા અનન્યની અનુમતિ દીધી. તે મનોમન હરખાઈ રહ્યો હતો. ઘેર આવીને બધી હકીકત મમ્મીને કહેતા તો અવનીબેન ખુશ ખુશ થઈ ગયા. બીજા દિવસે સાંજે 6 વાગે બે હૈયા એકબીજાને જોવા માટે અતિ ઉત્સુક હતા. બંને એકબીજાને મળ્યા ત્યારે ફરીવાર બંને ઘડીભર મૂક બની ગયા. ધીરે ધીરે બંનેને વાચા ફૂટી. હવે આ વાચા હતી તે એકબીજાના આજીવન સંબંધની હતી. હા, હજી આ બાબતે આરુષિના મા બાપની સંમતિ બાકી હતી, પરંતુ એ બાબતે આરુષિને સંપૂર્ણ વિશ્વાસ હતો. 15 દિવસમાં તો બંને પરિવારો વચ્ચે બધું પાકે પાયે થઈ ગયું. એકબીજાના ફોન નંબરોની આપલે થઈ અને ત્રીજા મહિને તો આરુષિ અને હિમાંશુના ધામધૂમથી લગ્ન પણ લેવાઈ ગયા. આરુષિ અને હિમાંશુની જોડી એટલે સારસ બેલડી. ભગવાને બે એવા હૈયાને એક કર્યા હતા કે સૌ કોઈને સહજ ઈર્ષા થઈ આવે. જોત જોતામાં 5 વર્ષ વીતી ગયા. હિમાંશુએ સારા વિસ્તારમાં ઘરનું મકાન પણ લઈ લીધું. પૂરી લગનથી હિમાંશુ અને આરુષિ નોકરી કરી રહ્યા હતા. હિમાંશુ હવે મહિને 1,20,000નો પગારદાર હતો, તો આરુષિ પણ 80,000 પહોંચી ગઈ હતી. સુખની છોડો ઉડાડતા આ પરિવાર પર અચાનક કોઈની બુરી નજર લાગી ગઈ. હિમાંશુને શરીરમાં થોડી અશક્તિ વર્તાઈ રહી હતી. સામાન્ય દવાઓ પછી કોઈ ફરક ના દેખાયો. હિમાંશુને કોણ જાણે કેમ પણ કોઈ મહારોગના મનોમન એંધાણ વર્તાઈ રહ્યા હતા. આરુષિના સાથે આવવાના અતિ આગ્રહ છતાં એક દિવસ રજા મૂકીને હિમાંશુ એકલાએ સારી હોસ્પિટલમાં જઈને બધા રિપોર્ટ કરાવ્યા. ત્રીજા દિવસે બધા જ રિપોર્ટ આવી ગયા હતા. મનમાં ધાર્યું હતું એ જ રિપોર્ટ હતો. અસાધ્ય બ્લડ કેન્સર ખૂબ આગળ વધી ચૂક્યું હતું. તેના પિતાજી પણ આ જ રોગથી મૃત્યુ પામ્યા હતા. હોસ્પિટલ બહાર નીકળીને થોડે દૂર જઈને હિમાંશુ બેસી ગયો. બેસીને ઘણું મનોમંથન કર્યું ને છેવટે એણે મનોમન કંઈક નિર્ણય લઈ લીધો. બધા રિપોર્ટ ફાડીને ફેંકી દીધા. હતાશા ખંખેરીને હસતા મોઢે કંપની પહોંચી ગયો. અશક્તિ સિવાય બીજું કંઈ નથી નું મમ્મી અને આરુષિ આગળ ગપ્પુ મારી દીધું. હિમાંશુ આજે જિંદગીમાં કદાચ પ્રથમવાર જુઠ્ઠું બોલ્યો હતો. હા, અને થોડું એનું અજીબ વર્તન આરુષિને જરૂર થોડી શંકા પ્રેરતું હતું, પરંતુ પતિનું અઢળક પ્રેમભર્યું વર્તન આરુષિને મૂંગી બનાવી દેતું હતું. પાંચમા દિવસે રવિવારે કોઈને કહ્યા વગર હિમાંશુએ ઘર છોડી દીધું એના ધારેલા મુકામે પહોંચવા માટે. આરુષિએ જમવાનો સમય થતા ફોન જોડ્યો, પરંતુ એ સ્વિચ ઓફ હતો.
સાંજ સુધી તો આરુષિ અને હિમાંશુના પરિવાર, સગા વાલા બધે જ સમાચાર પહોંચી ગયા હતા, પરંતુ હિમાંશુની કોઈ ભાળ ના મળી. બીજા દિવસે જાણવા જોગ ફરિયાદ નોંધાઈ, પરંતુ બધું વ્યર્થ હતું. આરુષિ અને અવનીબેન પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. આરુષિને કંઈ સમજાતું નહોતું. ત્રીજા દિવસે સ્પીડ પોસ્ટથી એક ટપાલ આવી. એક પળનો વિલંબ કર્યા વગર આરુષિ ઝડપભેર ખોલીને વાંચવા લાગી. વહાલી આરુષિ અને મમતાની મૂરત મમ્મી, ઘડીભર હૃદય પર પથ્થર મૂકીને કઠણ કાળજું કરીને પત્ર વાંચી જજો. તમે ટપાલ વાંચતા હશો ત્યારે મારી જિંદગી નર્મદા મૈયામાં ભૂસકો મારીને મેં સપના સમાપ્ત કરી દીધી હશે. નાહકની શોધખોળનો વ્યર્થ પ્રયાસ ના કરવા બે હાથ જોડીને વિનંતી કરું છું. હું બ્લડ કેન્સરમાં સપડાઈ ગયો હતો. એ દિવસે હું પ્રથમવાર જુઠ્ઠું બોલ્યો હતો. આ રોગની છેલ્લા સ્ટેજની દયનીય સ્થિતિ તમારી આગળ પ્રદર્શિત કરું એના કરતાં હું જે કરી રહ્યો છું એ મને વધારે ઉત્તમ લાગ્યું. બસ એટલી વિનંતી છે આરુષિ કે મને ભૂલવાનો પ્રયત્ન કરજે. મને ખબર છે કે આ વાત ઘણી કઠિન છે, પરંતુ તારો નવો સંસાર મને મોક્ષ ગતિની પ્રેરણા આપશે. આપણો સંબંધ આટલો અલ્પજીવી હશે એ આપણને ક્યાં ખબર હતી, પરંતુ વિધિના લેખમાં કોણ મેખ મારી શક્યું છે? મમ્મીને વિનંતી કે 5 વર્ષના સુખ સિવાય તમે દુઃખો તળે દબાયેલ રહ્યા છો, પરંતુ એનો ઉપાય પણ શું છે? હવે વલોપાત ના કરવા વિનંતી. આમ તો આત્મહત્યા મહાપાપ છે, છતાંય મધ્યપ્રદેશનો નર્મદા મૈયાનો પાવન કિનારો કદાચ મને મોક્ષ આપવામાં સહાયભૂત થાય તો. આ બંનેનો ઋણી હિમાંશુ. એક પળનો વિલંબ કર્યા વગર આરુષિએ મોટા ભાઈને બધી હકીકત જણાવી. તાત્કાલિક ગાડી ભાડે કરીને અવનીબેન સહિત સૌ ઉપડ્યા. સાથે સાથે પોલીસને પણ જાણ કરી. પોલીસની તાત્કાલિક તપાસ અને અઠવાડિયાની રઝળપાટ પછી એ ના હિમાંશુનો પતો લાગ્યો કે ના એની ક્યાંયથી લાશ મળી. નર્વસ બનીને સૌ પાછા આવ્યા. આરુષિ અને અવનીબેનની વેદના આંસુઓ વાટે સતત વહી રહી હતી. અત્યાર સુધી કઠણ કાળજું કરીને બેઠેલા આરુષિ બીમાર પડી ગઈ. ઉલટી ઉબકાઓ શરૂ થઈ ગયા. દવાખાને દાખલ કરવામાં આવી. ત્યાં ડોક્ટરે નિદાન આપ્યું કે બહેનના પેટમાં દોઢેક માસનો ગર્ભ છે. વાહ રે કુદરત, આ તે તારી કેવી લીલા! આરુષિની હાલત. એણે મનોમન નક્કી કરી દીધું, બાળકને જન્મ તો આપીશ જ. એણે હિમાંશુને ભૂલવા હૃદય પર પથ્થર મૂકી દીધો. ધીમે ધીમે આરુષિએ સાસુને પણ કઠણ બનાવી દીધા. સમયનું કાળચક્ર ફરતું રહ્યું. પૂરા મહિને આરુષિએ દીકરાને જન્મ આપ્યો. અદ્દલ હિમાંશુ જોઈ લ્યો જાણે. આરુષિ પર હિમાંશુના પ્રેમ સ્પંદનો ફરીથી છવાઈ ગયા. હવે ફરી પાછી હિમાંશુની સતત યાદ આવી રહી હતી આરુષિને. દીકરા મિલનનો 3 મહિને નાક નકશી અને ચહેરો એકદમ હિમાંશુ જેવો લાગી રહ્યો હતો. ત્યારે આરુષિની વેદના પરાકાષ્ઠાએ હતી. બીજી બાજુ આરુષિનો પરિવાર બીજા લગ્ન કરવા આરુષિને સમજાવી રહ્યો હતો, જેમાં અવનીબેનનો પણ ટેકો હતો. અવનીબેને તો છેલ્લે ત્યાં સુધી કહ્યું કે બેટા આરુષિ, હું તને આ ઘેરથી તને દીકરી બનાવીને વિદાય આપીશ.
આરુષિએ આખરે પરિવારને અને સાસુને આખરી નિર્ણય જણાવી દીધો, હું આ જન્મે તો હિમાંશુને ભૂલી શકું તેમ નથી. હું મિલનને મોટો કરીશ અને પગભર બનાવીને પછી એના સહારે જિંદગી વિતાવી નાખીશ. મિલન 1 વર્ષનો થઈ ગયો. આરુષિએ 2 મહિના પહેલા જ કંપની જોઈન્ટ કરી દીધી હતી. બપોરે રિસેસના સમયે નાસ્તો કરીને વર્તમાન પત્ર પર નજર ફેરવી રહી હતી. girnarની લીલી પરિક્રમા પર એની નજર સ્થિર થઈ. કોણ જાણે કેમ એ સમાચાર પર એને વારંવાર નજર ફેરવવાનું મન થઈ રહ્યું હતું. ઘેર આવી ત્યારે રાત્રે ઊંઘમાં પણ લીલી પરિક્રમાના ક્યારેય ના જોયેલ દ્રશ્યો એના મગજ પર અંકિત થઈ રહ્યા હતા. સતત 3-4 દિવસ સુધી લીલી પરિક્રમામાં કોઈ બોલાવી રહ્યું હોય તેવો ભાસ થયો. એણે સાસુને બધી વાત કરી, પરંતુ અવનીબેનને પણ આ વિશે કંઈ સમજમાં આવતું નહોતું. જે હોય તે, પરંતુ આરુષિએ junagadha જવાનું મનોમન નક્કી કરીને પછી સાસુને કહ્યું. પરિક્રમાને પૂરી થવામાં 2 દિવસ બાકી હતા. એ રવિવારના દિવસે બંને સાસુ વહુ junagadha પહોંચી ગયા. એકબીજા સાથે માનવ હૈયા દબાય એવી ભીડમાં નાગા બાવાઓના કરતબ જનમેદની નિવાડી રહી હતી અને એમના દર્શન કરીને ધન્યતા અનુભવી રહી હતી. સાસુ વહુ આ ભીડભાડમાં મિલનને સાચવતા સાચવતા આ પાવન અવસરને માણી રહ્યા હતા. ત્યાં વળી એક જમાત ત્યાંથી પસાર થઈ. સૌ નમી નમીને jay girnari કરી રહ્યા હતા. અચાનક જમાતના બાવાઓની છેલ્લે એક ભગવી આકૃતિ દેખાઈ. બીજા બાવાઓની જેમ દિગંબર તો નહોતી, પરંતુ એ નાગા બાવાઓ સાથે જ ચાલી રહી હતી. આરુષિ બેબાકડી બનીને ચીસ પાડી ઉઠી, હિમાંશુ! માનવ મેદની અને નાગા બાવાઓની નજર પણ આરુષિ પર મંડાઈ. મિલનને અવનીબેને તેડેલ હતો એટલે આટલી ભીડને ચીરતી આરુષિ દોડીને ભગવી આકૃતિને ભેટી પડી. એ જોર જોરથી હિમાંશુ નામ બોલીને ચિલ્લાઈ રહી હતી. એ યુવાન ભગવાધારીએ આરુષિથી ઘડીભર અલગ થવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હવે એનું મગજ ચકરાવા ખાઈ રહ્યું હતું. આરુષિના દર્દનાક પોકાર એના મગજ પર હથોડા મારી રહ્યા હતા. એ હથોડાના પ્રહારથી ભગવાધારીનું મગજનું તાળું ખુલી ગયું. એણે આરુષિનું માથું પકડીને તેની સાથે નજર મેળવી. એની વાચા ખુલી. એ ધીરેથી બોલ્યો, આરુષિ. અવનીબેન પણ આવી પહોંચ્યા. તેઓ પણ ભગવાધારીને ભેટી પડ્યા. હા, આ ભગવાધારી બીજું કોઈ નહીં પરંતુ હિમાંશુ જ હતો. આ દ્રશ્ય જોઈને સંસારથી અલિપ્ત એવા નાગા બાવાઓના મોં પર પણ સંતોષની લકીર હતી. થોડી વારમાં પોલીસે આ દ્રશ્યને કોર્ડન કરી દીધું. મહંતે હિમાંશુની હકીકત જણાવતા કહ્યું કે અમે મધ્યપ્રદેશના રેવા કિનારે યોગ સાધના કરીએ છીએ. આ છોકરાએ 2 વર્ષ પહેલા નદીના પ્રવાહમાં કૂદકો માર્યો હતો. ઘણી મહેનત પછી અમારા એક મહાત્માએ એને બચાવી લીધો. એ ઘણું બધું પાણી પી ગયો હતો. ઘણા પ્રયત્નો પછી એનો જીવ તો બચી ગયો, પરંતુ ભાનમાં આવ્યા પછી એણે યાદદાસ્ત અને વાચા ગુમાવી દીધી હોય એવું અમને લાગ્યું. વળી તે અશક્ત પણ હતો. તેને કોઈ મહારોગની વ્યાધિ હોય તેવું લાગ્યું. એને અમે થોડો સમય સાથે રાખવાનું નક્કી કર્યું. ઓસડિયા અને જંગલી જડીબુટ્ટીઓથી તે ફરીથી એકદમ તંદુરસ્ત થઈ ગયો. એની યાદશક્તિ અને વાચા ના ખુલી. એ સતત ગુમસુમ રહેતો હતો. અમે એને દીક્ષા તો ના આપી, પરંતુ ભગવા પહેરાવ્યા.
છેલ્લા એક વર્ષથી અમે તેને તીર્થાટનમાં સાથે લઈ જતા હતા, પરંતુ એની ઓળખ કોઈએ ના કરી. ગયા વર્ષે પણ અમે એને લઈને આવ્યા હતા. આજે ભોળાનાથની કૃપાથી એને એનો પરિવાર મળી ગયો. જા બચ્ચા, તારા પરિવાર સાથે તું હવે સંસાર સુખ ભોગવ. તું આ જીવન તંદુરસ્ત રહે એવા મારા આશીર્વાદ. મહંતે હિન્દી ભાષામાં અસ્ખલિત વહી રહેલ વાણી પ્રવાહને વિરામ આપીને હિમાંશુના માથા ઉપર હાથ મૂક્યો. હિમાંશુ ચકડ વકડ આંખે મહાત્માને જોઈ રહ્યો હતો, કારણ કે યાદદાસ્ત અને વાચા પાછી આવતા એ નાકા બાવાઓ સાથે વિતાવેલ સમયને ભૂલી ગયો હતો. હા, એણે મહંતે વર્ણવેલ બધી હકીકત સાંભળી હતી, એટલે મહંતના પગે પડીને બોલ્યો, મને નવી જિંદગી આપનાર મારા જીવનદાતા, હું અત્યારે વાચા અને યાદદાસ્ત પાછી આવતા તમને ઓળખી તો નથી શકતો, પરંતુ આપના મુખારવિંદની નીકળેલ અમૃતવાણીને સમજ્યો છું. હિમાંશુએ પણ હિન્દી ભાષામાં જ સવિનય જણાવ્યું. મહાત્મા સંતોષ સાથે હિમાંશુ સામે નજર ફેંકીને jay girnari કરતા પગ ઉપાડવા ગયા. ત્યાં ઉભેલ પોલીસે સવિનય પોલીસ ચોકી આવવાની વિનંતી કરી. હિમાંશુ અને તેનો પરિવાર બે ત્રણ નાગા બાવાઓ સાથે પોલીસ ચોકીએ પહોંચ્યો. પોલીસે ઝડપભેર પ્રાથમિક કાર્યવાહી પૂરી કરી. નાગા સાધુઓ jay girnari કરતા ચાલતા થયા. હિમાંશુ અને તેનો પરિવાર સાધુઓ દેખાતા બંધ થયા ત્યાં સુધી જોઈ જ રહ્યો. સાધુઓ દેખાતા બંધ થતા જ આરુષિ અને અવનીબેનના લાગણીના બંધ છૂટી ગયા. તેઓ હિમાંશુને ભેટીને અડધો કલાક સુધી રડતા રહ્યા. આ લાગણીસભર મિલનને પોલીસ પણ કડક સ્વભાવ બાજુ પર મૂકીને પીતી રહી. ફરીથી આરુષિ અને હિમાંશુની નજર અથડાઈ. કંઈક યાદ આવતા જ આરુષિ બોલી, આ તમારી યાદનો સહારો હતો મિલનના પપ્પા, આ તમારી નિશાની છે હિમાંશુ. કહીને આરુષિએ પુત્ર મિલનને હિમાંશુના હાથમાં થમાવી દીધો. અત્યારે આ પરિવારનો આનંદ કેટલો છે ને તો કોણ વર્ણવી શકે? ઝડપભેર પોલીસ કાર્યવાહી આટોપીને તાત્કાલિક ગાડી ભાડે કરીને પરિવાર ઉપડ્યો ઘેર આવવા માટે. ગાડીમાં બેસતા જ આરુષિએ મોટા ભાઈ અને એના પપ્પાને વારાફરતી ફોન કરીને બધું જણાવ્યું. અત્યારે તો આ ચમત્કારને કોઈ માનવા તૈયાર નહોતું, પરંતુ બધા તાબડતોડ આરુષિના ઘેર આવીને રાહ જોઈ રહ્યા હતા. ઘેર પહોંચતા જ સૌના મનનો ભ્રમ દૂર થઈ ગયો. સૌના ચહેરા અજીબ ભાવથી મલકાઈ રહ્યા હતા. 2 વર્ષ પહેલાના રિપોર્ટ હોસ્પિટલમાં જઈને ફંફોડ્યા અને નવા રિપોર્ટમાં કોઈ કેન્સરના લક્ષણો નહોતા આવ્યા. ડોક્ટરો પણ મોઢામાં આંગળા નાખી ગયા. પોલીસની બધી કાર્યવાહી પણ પૂરી થઈ ગઈ, પરંતુ હિમાંશુ પર થયેલ ચમત્કારનો તાળો ક્યાં કોઈને મળે તેમ હતો? શું આ નાગા સાધુઓના આશીર્વાદ હતા? શું આ જંગલી જડીબુટ્ટીઓનો પ્રતાપ હતો? શું આ નર્મદા મૈયાનો જીવન પ્રસાદ હતો? શું આ આરુષિના ઉત્તમ પ્રેમનો પરિપાક હતો કે પછી હિમાંશુની જીવાદોરી હજી લાંબી હતી? પામર માનવી શું નક્કી કરી શકે? હા, ફરી પાછો આ પરિવાર પર દુઃખનો ઓછાયો ક્યારેય ના પડ્યો. કેવી લાગી તમને આ વાર્તા? બહુ જ મસ્ત છે ને? કોમેન્ટ સેક્શનમાં jay girnari કરીને જરૂર બતાવજો અને girnarની કૃપા આપણા સૌ પર બની રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.